ચાલ લઈ.
છે કે નહીં સાયકલ?
અમારે તો સાયકલ નહીં. અરે ઓટો તારી, ઓટો તારી, ઓટો આવી.
તમારે નહીં ઓટો ના મળે. ના બે, ઓટો નહીં મળે.
હું લાયો તો નહીં આલું,
ના બે, ઓટો નહીં, ઓટો ના મળે. ઓટો ના, ઓટો ના મળે. તમે લેતા આવો ને.
હું નહીં આલું.
એ તોડી નાખી લે.
એટલે હલકન લે ઓટો લે.
લે, તમારી લાવવાની સાયકલ વકાત જ નહીં તમારે.
એટલે વખત તો છે ખાલી જોઈને ખાલી હમણાં હોજે લઈને આવું તાર આજે આ તો બધું ડોલે હે.
આ સાયકલ છે કે નહીં? લે, એ તો તમારી યાર, તમે તમારી વકાત નહીં એટલે યાર.
એટલે જો ખાલી લે, હું હમણાં લઈને આવું ખાલી સાયકલ હમણાં.
આ લઈને આયલા.
આ તું ઘેર લે, તું ખાલી તું ખાલી છે કે ઊભો રાખ ખાલી ખાલી હોજે પાંચ વાગે ખાલી.
હું પેલા ગલ્લે ઉભો રહું.
આજે હું આવું એક ખાલી સાયકલ લઈને જાઉં હાલ જ.
આઈ જાય.
ક્યાં તો કહી જા, પણ હવે મારા કાકો સાયકલ છે ને લઈ આલી, પણ તો કહું તો ખરા લઈ આલી કે નહીં લઈ આલતા. લાગતી જ નહીં લઈ આલી, પણ આ તો વગર અસન લઈ આલી તો સારું છે ને. પેલા મારી મારા કાકો સાયકલ તો હવે છે ને લઈ આલી. પેલા રોહિત ચાંદ તો જે જોતું હોય બધું લઈ આલી છે, અમે તો કશું લઈ આવતા જ નહીં. શેના ના લઈ આલી ખાલી. હવે જઈને જઈને કહેવું જ છે કે મને કાકા સાયકલ લઈ આલો, ના લઈ આલી તો એની વાત છે. ખાલી રોહિત ચાંદને મારી ઓટો લેવો પડી તો. એ કાકા ઉઠો, મારે સાયકલ લાવી, સાયકલ લાવી.
સીસેલિયા મોનાનું બોલ છું લે કે તારા બાપે કદી સાયકલ નાખી, તું સાયકલ ની વાત કરી છે મેળાવે
જે અમારા ભાઈબંધો બધા સાયકલ લઈને રખડી અને અમને નહીં લઈ આવતા.
તે તે તારા ભાઈ બંધુ કાલ વહુ લાવી તો તાર વહુ લાવે છું.
ઉવે
ઓવે વાડી તું જાય એડ
ના, અમે સાયકલ લઈ આલો ને હું તો તમને ઊંઘવા લઈ જવાનો.
તું ઊંઘવા નહીં લાવ પણ તો છે ની સાયકલ ની પેલી કરે છે ના આમ તાર દમુ પાસ આવે એટલે એક્ટિવા લઈ જા
તો અમુને હાલ તો હું પાછળ છું. મને મને લઈ આલો.
નહીં લે આડી જા હવે તો
ના, સાયકલ લઈ આલો એટલે હું તો ઊંઘવા નહીં જવાનો.
તો જા કર સારું
કાકા મારે ચંપલ લઈને પહેરો કશું, મારે ચંપલ બંપલ કશું નહીં પહેરો, મને સાયકલ લઈ આલો.
ચપ્પલ જાય નહીં પહેરવા પહેરો જા તોડી નાખે શીખ નહીં પહેરો
તે કાકા તૂટી જાય ભાઈ, તમે મારા એવા હું અંધીન લઈ ગયું પાર કોટા વાગે તો કર્યા છે.
જે જતો
આ તો અંધળા પડે.
સાયકલ લેવી હજે કદી હું સાયકલ આજે મારી સાયકલ આપી.
તમે આવજો.
આ તો
તમે આપણે સાર લેવા થાય, હું સાર લેવા થાય કાયમ.
આઈને લાવી જરામાં ને કાલ તો એક વાર કાલ તો પેલો પેલો શું કહેવાય આ વાસુજી છોકરો કાલ તો પેલી થાલ લાવે થાલ લાવે છે.
ઓવે મેં સાયકલ લઈ આલો તમે.
કોઈને આવી જાય હું કદી સાયકલ જોઈ નહીં કી આવે
તો હું તો ચોરી પૈસા લઈ આવું.
લે લેતા
હવે સુરત પરથી પૈસા નથી જોતા ગયા. દાદીના ચોરી પૈસા મને રૂપિયા આલો, હું નવું ઘર બનાવી નોખો રહ્યો.
બે તું તાર જા. છોકરી સાયકલ એમાં જવું પડશે હવે. ઓય ખબર નહીં હજી કન કે સાયકલ નહીં લાવવાની. આ તો ઓય બધું કહી દેવું છે ને હવે તો આગેવાન જ કઈ કહેવું પડશે છેલ્લે ના માની તો.
આ વાસ્કુજીને ખબર જ નહીં પડતી કે સાયકલ નહીં આવે. ભાઈ એક જણું સાયકલ આવે એટલે આખા ગામમાં સાયકલો સાયકલો થઈ જાય અને પછી બધા સાયકલો કોઈ ના લે આવે. આ તો વાસ્કુજીને કહી દઉં તારે બધું. સાયકલ તો સારી છે, મારે વાસ્કુજીને કેવું પડશે. એ વાસ્કુડા,
એ શું છે લેવાનું છોકરા બાઈ આવજો અને ભમાવું પછી શું છે તારે શું હે?
આ તો સાયકલ બધું શું કામ લાવી કે છે?
પછી યાર અમારી મજા મારા છોકરાને ગમે તે લઈ આલ, પછી વળાવજે બધું લઈ આલે.
એટલે બધું તારા બાય જ કે નહીં જોયું, તું જો લેવાની વાત કરી.
હું તો પણ હું તને સાયકલ નથી પાડી, મારા છોકરાને ના લઈ આલી.
તાર છોકરું કાલ વહુ લાવે તો વહુ લેવાનું શું તમારે
પછી ભાઈ તમારે જોવાનું
એ સાયકલ એને ટોડો લે,
જોવાનું?
સાયકલ તમારા હાથે આરા ને સાયકલ નહીં અડવાનું પછી
જો
સાયકલ નહીં અડવાનું.
ફૂલે તમારે અડું ને તમારી સાયકલ જાતે લાવવાની બાપા.
એટલે આ તમે વધારે પાવ ના કરો, પણ હું એ સાયકલ લાવ્યો પાવ.
વાકા જ નહીં તમારું અમે ત્યાં કોણ નથી વાકા જ નહીં.
હવે આકાશ પણ ના આવજો તમે
પહેલી વાત તમારે કહું છું હું
તો તાન તમે જો ને હું ફોનની સાયકલ બે બે લાવતા.
આ લાવો, આમ તો બલૂન છોડી દે અમે તો.
હા તાન હવે એમને કેવું તો પડશે. માર મારા ઉપર મેનું માર્યું હોય ને. લ્યા વાસ્કુજી, મારા ઉપર મેનું માર્યું, મેનું માથાનું ઘા. હવે વાસ્કુજી જો ખબર કે આ ફુલાજી રહ્યા ને રાતનો દાડો કરી નાખી ને હવે સાયકલ તો હું લાયા વગર નહીં રહું. સાયકલ તો લઈને વતા રહ્યું પણ મફત બી ને અમારે કામ કરવું પડશે ને તો સાયકલ પેલું પીને જ કામ કરવું પડશે. એટલે આ બુબડું શું છે લ્યા? એટલે આ તારી વિષ્ણુજી તમે
કેવા વે અમી
વાય તો ખબર જ નહીં કે સાધન લાવવાનું મનાય છે. એટલે તમને તમને ખબર નહીં કે આગેવાને એકદમ સભા ભેગી કરી હતી, પેલું કીધું તું
શાની અલે આગેવાનનું કશું ના હેડે બંકામાં તમને કહી દઉં હું.
હે?
ડબ ડબ પચાસ હજાર નો ફોન હે.
પણ જોવું બે ફોન પચાસ હજાર નો ફોન.
ઉવે ઉવે.
અરે શું કહેતા કે મારે જેટલો ફોન કોઈનો મૂગો ના લાલબા કહેતા હતા ને. એટલે લાલબા કેમ કહેતા કે મારે જેટલો મૂગો ફોન કોઈનો નહીં?
અલે યાર શું ખબર પડે આપણા જેટલો મુખો હીરા ફોન ના લાયકી તો તાણી
એ સાચી વાત નહીં. તમે તો કોમ કરતા કે આખો દાડી
કોમ જ કરતા ને તાર શું મજૂરી નહીં કર?
આમ તો અમે કોમ ના કરે, અમે ડાયરેક્ટ કમાઈ કમા બમાને અમે કોમ ના કરે, અમે ડાયરેક્ટ એટલે આમ તમારે દાડો ના જાય, અમે ઘડી વાર અમે દાડો જતો રહે.
તમે તમને કશું ના આવડે. હા કશું ના થાય, ઘડી વારમાં દાડો દાતો હશે એમ.
હવે હા તમે તાન જો ને હવે હવે તાની હવે તો પીવું જ પડશે, બીજું કોઈ કોમ નહીં થાય.
સારું
પીધા વગર કોમ નહીં થતું આ બંકાનું ખબર છે ને. ફુલાજી જો આડ્યા
જુઓ જ ખરી આમ શું આડ્યા?
શું લ્યા? શેતર મેં અડ્યો.
ચમ અને સાયકલ ચો લાવી?
સાયકલ નવી લાવી લે, ખબર નહીં પડતી.
આલજુ હું આચી ના.
લે, હું હજી મારા છોકરા સાયકલ ને હાંકવાની, તમે શું આને હાંકવા?
લે આલો કેવું આમ પણ
લે નહીં, મારા ખેતરમાં જાઉં.
પછી ક્ષેત્રમાં જાય કાઢી લઈને આવજો.
તને કીધું નહીં કે જતો રહો હોય છે કે નયા તને ઓટો
આ તમારે હું કહી છું બધે.
કહી દો, નવી લાવી છું કે તમે કહી દો.
લે ચિયો છે લે.
ઉઠો.
હા,
તમે જેને ને તેને સાયકલ આગળ ચમાલ દો.
કે સાયકલ કોઈ ના વાલી.
તો તને ચઈ સાયકલ, ચઈ સાયકલ તો
હે કોણ લઈ ગયું સાયકલ? વાયકન તો મેચી હતી.
તો કોણ લઈ જાય? હું તો હાલ તારા નિહાલથી આવ્યો છું.
તું તાર ભાઈબંધને જ દે આલી.
ના, હું તો હાલ તારા નિહાલથી આવ્યો છું.
લા ચિયો લઈ ગયો તારી આ સાયકલ? ગોતી હોય છે, હું ગોતતા આવું રે. સાબુ તાર
હલો,
ખબર પડી કોણ લઈ ગયું સાયકલ?
કોણ લઈ ગયું તા?
અરે પેલો વિષ્ણુ ડેન્સ એક્ટિવા ઘરે નહીં હોય એટલે લઈ ગયો છે સાયકલ.
લઈ જઈ
એટલે હવે એમ ઘરે તો આવી ગયા કોણ નહીં યાર. છોકરા એમ એક્ટિવા તો એક જ પડી છે.
તું આ કોણ પડી એક્ટિવા તો
એમ છોકરો જ નહીં લઈ ગયો સાયકલ.
શું ખબર?
હા લ્યા, ઓય ઊભું થાકી તાર છોકરાને સાયકલ કેમ આલી દીધી?
લે શું છે લ્યા? શેની સાયકલ?
ઓય સોની કેમ લઈ ગયો તું સાયકલ?
લે તારા સાયકલ હું આડ્યો નું તું યાર ડાયરેક્ટ ના બોલતા ને કહી દીધું પાઉ.
લે તું સાયકલ કોણ લઈ ગયું? તમે લઈ લઈ ગયા.
આ તાર સાયકલ મારે હળગાવી નહીં.
ઓય બધાને જ બોલ. આ તો તું સાયકલ લઈ ગયો ને એટલે હું તને જ પૂછું.
મારે તાર સાયકલ હું કદી અડ્યું છું તાર સાયકલ?
તું પાડો છે ને એટલે હું તને તું લઈ ગયો લે.
એટલે તને કહી દીધું વધારે ના બોલ્યા. તું વધારે શું બોલે યાર?
છોકરા સાયકલ
તાર સાયકલ હું શું કરવા લઈ જમ કહેજે મને તું.
કાલે સાયકલ લઈ ગયો તો
એ તો કાલ તો કામ હતું એટલે.
તો આટલું બોલતું ત્યાંનું એવું પાવું.
એટલે કશું હું તો અડ્યો નહીં, તો આવીને ખોટા ખોટા આરોપ ના નાખ, તને કહી દીધું બાઉ.
અને પેલા દાડા તાર છોકરો સાયકલ લઈ ગયો, વળી કે મને નહીં ખબર ને આજ લઈ ગયો હશે તો જો
ના નહીં લઈ ગયો હોય તો બોલો.
જો તાર છોકરો
એ તો એ તો ખબર નહીં જો ગયો હશે
શું લઈને ગયો ઈ?
યાર. તો
લે તારે કોઈ સાયકલ તો લઈ ગયું.
તો અમે શું કરો? હડો અંગા આવું ગોતા.
હેડો કે તારી હેડો.
હા તો આપણો મારે વાત પાઉ ભાડું થાય
હા ઈ તો થાય તો હું આલ્યો ને ભાડું.
એમ તો પછી.
એક વાર તું એક્ટિવા લઈ લો.
હા લા શું યાર તમે કહેજો.
એ એક્ટિવા લઈ લો કેમ કહેતો હતો?
એક્ટિવા શું તારા બાનું છે?
ઓય
ગોતાવા આવું ઈ ગુનો કરું?
લે પણ પેટ્રોલ હું ભરાયો
લે પેટ્રોલ વાળું નહીં, તને શરમ આવે કે નહીં?
તો શાનો વાળું
એક તો ગોતાવા આવવાનો યાર, તમે હેડો.
લે આ સાયકલ કોણ લઈ ગયો છે?
તો અમને શી ખબર કેજો હવે મને.
લે મને તો કોના ઉપર શક હવે બીજી જાય ખબર? પહેલા તો તમારા ઉપર શક હતો, પણ હવે કોના ઉપર શક ડાયો બહુ.
આવી તો ખોટું ખોટું યાર. હા તો અમે જો ના પાડી પડી એમ કદાચ કે ખોટું હશે તો તમારે બે મેટર કેવી થાય મને એમ કહેજો.
હવ એક વાત કહું, પણ યાર છોકરો કાયમ મારા છોકરાને સાયકલ લઈ જાય.
હા એટલે પછી તો હવે રોજ હોય.
હા આવ્યો. લે વાત કહું, સાયકલ કોને લઈ ગઈ હતી?
હા
સાયકલ હું તો આવી હેડ્યો ને મને સોળ્યું પાવ વગર હું આવે ખૂન નાખવાનું પાવ.
લે પણ નહીં લડવાનું યાર. લે હા મિનિટ ના બોલો, કશું ખબર નહીં પડતી શું.
આ તમે સાયકલ લઈ ગયા
હવે સમજી લેજી પછી હું તમારે સાયકલ ઝુલાલા, મારે તો સાયકલ નવી લાવી છે.
ક્યાં લાવી?
એ કાળા કલરની હમણાં લાવી અમે છોકરાને.
તો લે સાયકલ કયો લઈ ગયો?
સાયકલ નો સર તો પકડવો જ પડશે ગમે કરીને.
લા કાયા તો હલકા કરું તો બરો.
તમે ભાડ્યો તો
હું નાવતું ત્યાં દબાવીને કે નાહી દઉં અમે ઓછી મને.
લે લે તમને યાર
લે ખાલી કાતો કરી આમ કહેતો તો.
લે લડો તાન તો મારે શું ફાયદો થાય તાને?
ના ના એટલે
પછી તને જો હું સાયકલ નહીં લીધું હોય તો ભાઈ કાલે હોય બાવળી એમ ખોટું હોય પછી તારે ખોટું ખોટું આરોપ નાખીને પછી
લે નહીં કાલે હેડો ને.
મને અસર લે.
એમ હું શું કહું, ઓય સાયકલ ગોતા આબુ હોય ને
નહીં આમ મત
ના હેડો કે
તે હેડો ગયા તે
ક્ષેત્રમ જાવ.
લા લા એ તો તું આવે દે.
ક્ષેત્રમાં જઈને મરવું છે શું? હજુ ઢેખાડા વાયા નહીં પાવ ક્ષેત્રમાં તો હેલો હેડજો આપણે.
લે શકતા આનું ગળું દબન મહી નાખું ને એવું થાય.
તો મારું દવાઈ તો કુડી હા કાઢી નાખજો. હા અમને
લે એમ ગળું હટજો.
હેડો નક્કી લે તા કાકા દેજે. લે યાર આ તો મારું પર નહીં કાઢી યાર, આવું તો ના હોય.
લે નતો કહેતો કે સાયકલ નહીં લાવી ચોરી જાય બધાય.
તારો બાપ ગોતાવા આવું તોય ગુનો કરું છું
લે તન નહીં કહેતો
તો તારે હમું હેડ.
હું એમ નતો કહેતો લોક લાવી દે, લોક લોક ના લાવ્યો.
પણ તમે લઈ આલો એમ પૈસા છે.
તાર બુઢા ઉપર લોક વાગી જઈએ તું આખો દાડી બંધ તો થઈ ગઈ. બોલ બોલ કરી આખો દાડી.
લે ઓય હેડો ઓય છે ઘર
તમે નહીં આવતો હેડો કે અમે નહીં આવતા છે એટલે તમારા
એ કાળું ના છોડવાનું. એ કાળિયા, એ કાળો બાને કઈ
યોગ ના મારતો ને તો વાની મારે હો.
ઓય બાને કર કે બાને કર.
અલે
તમારે બાર વાર તારે ખખડાવો. આ શું છોડો તમે?
સાયકલ કોને સાયકલ કોને લઈ ગયો છું?
હા, કોને લીધી?
સાયકલ
હા,
એ
હા બરોબર બરોબર છે. તો લડવા જેવા આવજો ના લડાય અને સાયકલ ભાડ્યું બતાવી દો એમ કહું.
પાડી પણ હવે ના જેવું બતાવો. હવે ને આવતી પેલ મને થાવશે નહીં છોડી.
અલા બતાવ કે
અમન થાવશે નહીં છોડી એમ કીધું.
લા હવે નહીં છોડું.
હું ચો લીધી હતી?
લા પણ હવે નહીં છોડું.
વજે પાડો
વજે નહીં, માફી માંગુ બસ.
હા માફી માગી મોનો હવે મોનો એનું હવે આ તો ઉંમર લાગ.
તમારી સાયકલ.
હા
વાસ્કુજી લઈને દાદા, વાસ્કુજી તો
હા વાસ્કુજી
વાસ્કુજી લઈ જાજો.
અલ્યા પણ વાસ્કુજી તો હેડતા જ હતા હતા.
તમે ના મના તો જોઈ લેજો, મિલી ના આયા છે.
લે હાડજો.
એટલે પાછા આવો, પાછા આવો, પાછા આવો. કૌવા
ત્યાં તમે શરમ આવો, તમે યાર આવું કરો.
લે કાય
એટલે વાસ્કુજીને લઈ જાય, પેલા દારૂ લઈને દાદા તો ફુલાજી ફુલાજી લઈને દાદા.
કયું દારૂ? હા અલ્યા મન તો એના ઉપર શક જ હતો.
લે અરે મને ધચ્યું તો તાન તો
શક તો મને એના ઉપર જ હતો ને રોટ લઈ ગયો.
કેવી સાયકલ હતી તમારે?
તારો બાય તો છે હતું પેલા ના બોલી તો.
વડી કેસરી કલર, કેસરી કલર હતી.
ના તો પીળા કલરની.
હા
એ એ કેસરી, એ તો કાગળ લપટેલ હતો.
એટલે ઓલી કલર માં કયું ખબર પડતી નહીં.
અરે આ કેસરી કલરની હતી આ સ્પ્લેન્ડર.
અહીં દારૂ લઈને આવો બીજી બીજી જોડે.
એટલે હેડું જાય, હેડજો આપણે બતા.
ચિકન લઈ ગયો ચિકન.
એટલે હેડું જ કરે યાર.
ઉભા, હું તમને બતાવું.
લે ના ના.
આ મારું પાંચસો પાટણ, હા.